ક્વેશ્ચન છ, કોના દ્વારા જારક શ્વસનની ક્રિયા કરવામાં આવે છે? તો જારક શ્વસન કોષમાં એક જ એવી અંગિકા છે જેમાં શ્વસન થાય અને એ શ્વસન કરતી અંગિકાનું નામ છે કણાભ સૂત્ર. કણાભ સૂત્ર આપણો સાચો આન્સર છે. હરિતકણ, તો હરિતકણની અંદર જે ક્રિયા થાય એ ક્રિયાને આપણે કહીએ છીએ પ્રકાશ સંશ્લેષણ, જે એક પ્રકારની ચય ક્રિયા છે. કણાભ સૂત્રની અંદર શ્વસન થાય છે, જે એક પ્રકારની અપચય ક્રિયા છે. રિબોઝોમ, તો રિબોઝોમ એ પટલવિહીન અંગિકા છે જ્યાં પ્રોટીન સંશ્લેષણ, આરએનએ માંથી પ્રોટીન બનવાની ક્રિયા થાય છે. અને ગોલ્ગીકાય, તો ગોલ્ગીકાયમાં પ્રોટીનનું મોડિફિકેશન એટલે પ્રોટીનનું રૂપાંતરણ અથવા તો પ્રોટીનનું પરિપક્વન થાય છે, જેમાં ગોલ્ગીકાયમાં જે પ્રોટીન ટ્રાન્સફર થાય એ પ્રાથમિક, પ્રાથમિકમાંથી દ્વિતીયક, દ્વિતીયકમાંથી તૃતીયક અથવા ચતુર્થક અને પ્લસ જટિલ પ્રોટીનનું પણ નિર્માણ થાય છે. જટિલ પ્રોટીન એટલે આપણે કહીએ ગ્લાયકોપ્રોટીન, લિપોપ્રોટીન વગેરે. અહીંયા આપણો આન્સર છે કણાભ સૂત્ર.